જીરાનો પારો નાખવાની પદ્ધતિ. તો પહેલાં એક કોથળો લઈ અને અડધા કોથળાને આ રીતના લેવલ કરે હાથથી, અને અહીંથી આ બાજુના અડધા કોથળાની અંદર જીરાના દાણા છાંટી દેવાના છૂટા છૂટા, અને પછી દાણા છાંટી અને એની ઉપર પાણી છાંટી દેવાનું. દાણા છાંટ્યા હોય એ કોથળાનો અડધો ભાગ સારી રીતના પાણીથી પલાળી દેવાનો. એ કંઈ દાણો કે કોથળો કોરો ના રહે એનો ખ્યાલ રાખવાનો. અને પછી ઉપર આ રીતના અડધો કોથળો હોય જે બાકીનો એ વારી દેવાનો અને ફરી પાછી હું એના ઉપર પાણી છાંટી દેવાનું અને આને તડકે રાખવાનું અને દિવસમાં એકવાર સારી રીતના પાણીથી પલાળી દેવાનો.